વાણિયાઘાટીથી ચમારિયા રોડ બની રહેલ રોડ પર ગામના જાગૃત નાગરિકની ગાડી ફસાઈ. સંજેલી તાલુકામાં આવેલ વાણિયાઘાટી થી ચમારિયા રોડ પર નવીન ડામર રસ્તો બનવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ એકદમ ધીમી ગતિએ કામ ચાલી રહેલ છે, ત્યારે આ રસ્તા પરથી સંજેલી બજારમાં જવાનું હોવાથી ગામના જાગૃત નાગરિક પોતાની અર્ટિગા ગાડી લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે રોડ પર કપસી નાખેલ છે પણ ઝીણી કોન્ક્રીટ નાખવામાં આવેલ ન હોવાથી ગાડી ફસાઈ ગઈ હતી. એક કલાકની મહેનત બાદ જેમ તેમ કરીને ગાડી બહાર કાઢવામાં આવી હતી. ટાયરોને નુકસાન પણ થયું હતું, જેથી તમામ નાગરિકો સુવિધાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક આ રોડનું કામ પૂર્ણ થાય એવી લાગણી અને આશા રાખવામાં આવી છે.